જૂના પુનગામના આપણા જયેન્દ્રભાઈ બે પ્રકારની દૂધીનો ખેતી કરે છે, એક લાંબી દૂધી અને એક છે ગોળ દૂધી. જેમાં આ તમે જોઈ શકો છો કે ગોળ દૂધી છે. જયેન્દ્રભાઈ, એટલે આ ગોળ દૂધી છે, હે ને? ગોળ દૂધી વિશે થોડીક જાણકારી આપજો, શું છે એટલે અત્યારે આ કેવી આમ કઈ જાતિ હશે એટલે તમે?
એ આમાં માઇક્રોની જ છે ગોળ દૂધી. આનું ઉત્પાદન ઓછું રહે પણ આમાં ભાવ પણ સારું રહે છે. આનું જે પેલી લાંબી દૂધી આવે એની કરતાં માર્કેટમાં 50-100 રૂપિયાનો ભાવ વધારે રહે છે. ઉત્પાદનમાં થોડુંક ઓછું રહે છે ને વેચાણ પણ સારું રહે છે આનું.
અત્યારે માર્કેટ ભાવ શું છે?
હમણાં માર્કેટનો ભાવ છે 2થી 3 દિવસ આગળનો 400 રૂપિયા ભાવ હતો આનો.
અને લાંબી દૂધીનો?
લાંબીનો 300 રૂપિયા ભાવ હતો.
તો આનો ઓછો છે?
હા, આનો વધારે રહે.
આનો વધારે રહે છે. કેટલો આનો તમે બોલ્યા?
આનો 400 રૂપિયા ભાવ રહે ને પેલીનો 300.
400 301 જેવું હે ને?
આનું ઉત્પાદન થોડુંક ઓછું રહે છે અને પેલાનું ઉત્પાદન થોડુંક વધારે રહે છે.
ઓકે, સરસ. બરાબર. અને આમાં કઈ રોગો લાગી શકે અત્યારે?
આમાં જે ડાઘ મંકી આવે ને એ આવા ડાઘ પાડી દે છે.
આ સિઝનમાં કેવા છે બતાવો?
આ લાલ કલર જેવો ડાઘ પડે છે આવા. એની પર હમણાં હલકી દવા મારે છે, રોગર છે ને ફૂલા માટે, ફૂલ જવા માટે ફેન્ટેક દવા મારી છે અમે. ઉત્પાદન સારું રહે છે આ ગોળ દૂધીનું પણ. મેં આ ફર્સ્ટ ટાઈમ બનાવી આ દૂધી, તો મને સારું રહ્યું છે આમાં.
અને આ આખું જે જૂના પુનગામ, નવા પુનગામ, આ બધો આપણો પાછળનો આસોટવાળો પટ્ટો છે, તો મોસ્ટ ઓફલી ત્યાં શાકભાજીના જ બધી ખેતી થતી વધારે.
શાકભાજીની ખેતી વધારે કરે, હા. હા.
એમાં આ દૂધી વધારે હોય છે.
હા, દૂધીનું દૂધી, પરવર વધારે રહે છે.
દૂધી, પરવર છે એ બધું. ઓકે, અને બીજા કોઈ અન્ય શાકભાજી થાય છે અહીંયા?
હા, રીંગણ ને બધું કરે છે બધા.
કાકડી?
હા, કાકડીને પણ કરે છે. પણ મારે જોબના ખાતર મારે હલકી ખેતી કે પેલું મજૂર મળે નહીં મળે એની માટે અમે જાતે જ ઘરના થઈને અમે તોડ લઈએ છીએ.
ઓકે, એટલે આ જે દૂધીની ખેતીમાં મજૂરનું બહુ પ્રમાણનું બહુ જરૂર નથી હોતી.
હા.
એટલે આપણો ખર્ચો પણ ઓછો હોય છે આ ખેતી એવા.
દૂધીમાં ઓછો ખર્ચો રહે છે આપણે.
ઓકે.